શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujju Parivar channel યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં વદ ચતુર્થીએ આવતું ભગવાન શ્રી ગણેશનું સંકટચોથ વ્રત વિધિ જણાવેલી છે. આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ભગવાન ગણપતિને ચતુર્થ તિથિ ખૂબ પ્રિય છે. વિઘ્નહર્તા ગણપતિની જે કોઈ આરાધના કરે છે, ભક્તિ કરે છે, સંકટચોથનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ભગવાન ગણપતિ ગજાનંદની પૂજા કરે છે, તેના સઘળા મનોરથ પૂર્ણ થાય છે. તેના જીવનના સર્વ વિઘ્નો કષ્ટો મટે છે તથા સુખ સંપત્તિ યશ કીર્તિ પ્રાપ્ત કરી શકે છે. શ્રી સંકટ ચતુર્થીનું વ્રત કોઈ પણ માસથી શરૂ કરી શકાય છે. વદ ચતુર્થી એટલે કે અંધારિયાની ચોથને સંકટ ચતુર્થી કહેવાય છે. સંકટ ચોથના દિવસે સવારથી ઉપવાસ કરવો. રાત્રે ચંદ્રનો ઉદય થાય ત્યારે ભગવાન શ્રી ગણપતિની મૂર્તિને, જો મૂર્તિ ના હોય તો સોપારીને ગણપતિ માની તેનું પૂજન કરવું. ગણપતિના 21 નામથી પૂજન કરવું. ગણપતિને 21 મોદકનું નૈવેદ્ય ધરાવવું. ત્યારબાદ ચંદ્રના દર્શન કરવા. ચંદ્રને કંકુ અને ચોખાથી વધાવવા. ચોમાસામાં ચંદ્રના દર્શન ન થાય તો પાટલા પર ચોખા વડે ચંદ્રની આકૃતિ બનાવી તેના દર્શન કરી પૂજા નમસ્કાર કરવા. ત્યારબાદ દેવનો પ્રસાદ સમજી ભોજન કરવું. આ દિવસે ઘરની આજુબાજુ જો ગણેશનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું. આ વ્રત સ્ત્રી પુરુષ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. વ્રતના દિવસે સ્વચ્છતા રાખવી. આ વ્રત કરવાથી આવેલા તમામ સંકટ દૂર થાય છે, પુત્ર પ્રાપ્તિ થાય છે. કન્યાના લગ્ન ન થતા હોય અને જો તે આ વ્રત કરે તો લગ્ન ગોઠવાય છે. મનગમતો પતિ કે મનગમતી પત્ની મળે છે. બહાર ગામ ગયેલ કે ઘર છોડી ગયેલ વ્યક્તિ સારો સાજો પાછો આવે છે. ગ્રહ કલેશ, ગ્રહ કંકાસ મટે છે. ઘરમાં અવારનવાર ઊભી થતી તકલીફો, પ્રશ્નોનો નિકાલ આવે છે. પરીક્ષામાં સફળતા મળે છે. સંતાનો સારા વિચાર, સારી બુદ્ધિવાળા થાય છે. સતત એક વર્ષ અથવા તો 21 સંકટ ચતુર્થી કરવાથી ધારેલું ફળ પ્રાપ્ત થાય છે. હવે જોઈએ ગણપતિની પૂજન વિધિ માટે કઈ સામગ્રીની જરૂર પડે. તો એ માટે લેવાના છે બે પાટલા, એક પોતાને માટે અને બીજો ગણપતિની મૂર્તિ માટે. ત્યારબાદ લેવાનું છે પાટલા પર તરભાણું, એટલે કે ડીશમાં ચોખા પધરાવી તેના પર ગણપતિની મૂર્તિ કે પછી સોપારી મૂકવા. ત્યારબાદ બે તરભાણા લેવા, એક મૂર્તિ પધરાવવા અને બીજું સ્નાન, આચમન અને હાથ ધોવા. આચમનની ચમચી, લોટો, પાણીનું વાસણ, આરતીની થાળી, લાલ ફૂલ, દુર્વા જે 21 કે પછી વધારે લેવા, ઘંટડી, લાલ કંકુ, અગરબત્તી, હળદર, સિંદૂર, અબીલ ગુલાલ અને દેવની મૂર્તિ. ત્યારબાદ રેશમી વસ્ત્ર, આસન, ગોળ, સાકર નૈવેદ્ય માટે અને મહાનૈવેદ્ય માટે 21 મોદક, અડધી વાટકી કંકુવાળા ચોખા અને નાગરવેલના પાન તેની પર મૂકવાની સોપારી, કપૂર, દીવા માટે ઘી, કપાસ અને લૂછવા માટેનું વસ્ત્ર. હવે પૂજા વિધિ. તો પૂજામાં ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરી આચમન, આવાહન, સ્નાન, વસ્ત્ર, યજ્ઞોપવિત, ગંધ, પુષ્પ, દુર્વા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવવા, આરતી કરવી, પુષ્પાંજલિ, પ્રદક્ષિણા અને પ્રાર્થના કરી ગણપતિની કૃપા યાચવી. ત્યારબાદ ચંદ્રના દર્શન કરવા, ગંધ, અક્ષત, ફૂલ ચંદ્રને અર્પણ કરવા. ત્યાર પછી ભોજન કરી ઉપવાસ છોડવો. ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરતા સમયે ઓમ મહાગણપતયે નમઃ દુર્વાકુરાન સમર્પયામી એ મંત્ર બોલવો. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશના 21 નામ બોલવા, જે આ પ્રમાણે છે. ગણાધિપાય નમઃ, ઉમાપુત્રાય નમઃ, અભયપ્રદાય નમઃ, એકદંતાય નમઃ, ઇભવકત્રાય નમઃ, મુષ્કવાહનાય નમઃ, વિનાયકાય નમઃ, ઇષ્ટપુત્રાય નમઃ, સર્વસિદ્ધિપ્રદાયકાય નમઃ, લંબોદરાય નમઃ, વક્રતુંડાય નમઃ, અધ્યનાશાય નમઃ, વિઘ્નસહસ્ત્રે નમઃ, વિશ્વવધ્યાય નમઃ, અમરેશ્વરાય નમઃ, ગજવક્ત્રાય નમઃ, નાગયજ્ઞોપવીતિને નમઃ, બાલચંદ્રાય નમઃ, પરશુધારિણે નમઃ, વિઘ્નાધિપાય નમઃ, સર્વવિદ્યાપ્રદાયકાય નમઃ. તો આ રીતે ભગવાન શ્રી ગણેશના 21 નામ ઉચ્ચારી દુર્વા અર્પણ કરવા. આરતી થાળ ગવાયા બાદ આ શ્લોકનો પાઠ કરવો, જે આ પ્રમાણે છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્પિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જેનો ગુજરાતી ભાવાર્થ આ પ્રમાણે થાય છે. હે ભગવાન સિદ્ધ ગણેશ, વિઘ્નોના સ્વામી, હે વરદાન આપનાર, હે દેવતાઓના પ્રિય, હે વિશાળ ઉદરવાળા, હે ગજાનન નાગાનન પ્રભુ, વેદોમાં વર્ણન કરવામાં આવેલા યજ્ઞોથી શોભાયમાન એવા હે ગૌરીપુત્ર, પાર્વતીના પુત્ર ગણપતિ, આપને વારંવાર નમન કરું છું. ત્યાર પછી આ મંત્રનો જાપ કરવો, જે આ પ્રમાણે છે. ત્વમ વિઘ્નશત્રુ દલનેતિ ચ સુંદરેતિ ભક્તપ્રિયેતિ સુખદેતિ ફલપ્રદેતિ વિદ્યાપ્રદેત્યધહરેતિ જયે સ્તુવંતિ તેભ્યો ગણેશ વરદો ભવ નિત્યમેવ. જેનો ગુજરાતી ભાવાર્થ આ પ્રમાણે છે. હે ભગવાન સિદ્ધિ ગણેશ, જે આપને આપના વિઘ્ન હરનાર, વિઘ્ન શત્રુ, સૌંદર્યવાન, ભક્તિપ્રિય, સુખ આપનાર, ફળ આપનાર, વિદ્યા દેનાર, અનધહર એવા નામોની યાદ કરી સ્તુતિ કરે છે, તેમના માટે આપ નિત્ય વરદાયક છો. ત્યાર પછી આ શ્લોકનો પાઠ કરવો, જે આ પ્રમાણે છે. ગણેશ પૂજને કર્મ યનન્યુનમ અધિકમ કૃતમ તેન સર્વેણ સર્વાત્મા પ્રસન્નોસ્તુ સદા મમ અન્યા પૂજયા સિદ્ધિ બુદ્ધિ સહિતો મહાગણપતિઃ પ્રિયતા ન મમ. જેનો ગુજરાતી ભાવાર્થ આ પ્રમાણે છે.
આ શ્રી સિદ્ધિ ગણેશજીના પૂજન કાર્યમાં જે કંઈ ઓછું વધતું થયું હોય તો બધાય દ્વારા સર્વના આત્મારૂપ ભગવાન ગણપતિ સદાય અમારી પર પ્રસન્ન રહો. આ પૂજન શ્રી સિદ્ધિ બુદ્ધિ સહિત ભગવાન શ્રી સિદ્ધિ ગણેશને અર્પણ કરું છું. આ બધુંય પ્રભુ આપનું છે, મારું કંઈ જ નથી. તો આવી રીતે પૂજન, આરતી, થાળ, શ્લોક, ક્ષમાયાચના અને પ્રાર્થના કરી ચંદ્ર દર્શન કરી લાડુનો પ્રસાદ ધરી વ્રતનું સમાપન કરવું. ખૂબ જ પ્રભાવશાળી સંકટ ચોથનું આ વ્રત કરવાથી મનુષ્યના તમામ વિઘ્નોનો નાશ થઈ ઘરમાં સુખ શાંતિનો વાસ થઈ શુભની પ્રાપ્તિ થાય છે. તમે પણ સંકટ ચોથનું વ્રત કરી ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ પ્રાપ્ત કરો. વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. આવા જ નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય શ્રી ગણેશ.